gandhinagarમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપક્રમે વિરોધ પ્રદર્શન. સત્યાગ્રહ છાવણી ખાતે એબીવીપીના કાર્યકરોએ કર્યું વિરોધ પ્રદર્શન. જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો વિરોધ. ગ્રાન્ટેડ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવા માંગ. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓની પોલીસે કરી અટકાયત. જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો વિરોધ. ગ્રાન્ટેડ લો કોલેજીસમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવા માટે માંગ. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપક્રમે gandhinagarમાં વિરોધ પ્રદર્શન. સત્યાગ્રહ છાવણી ખાતે એબીવીપીના કાર્યકરોએ કર્યું વિરોધ પ્રદર્શન. જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો વિરોધ. ગ્રાન્ટેડ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવા માંગણી.